સુરતના ડિંડોલી વિસ્તારની ઘટના. સુમુખ સર્કલ સાઈ શક્તિ સોસાયટીમાં લગ્ન પ્રસંગ દરમિયાન કરાઈ ફાયરિંગ. ભાજપ કાર્યકર્તા ઉમેશ તિવારીએ ફાયરિંગ કર્યું. ડેનિસ કેકના માલિક ઉમેશ તિવારી દ્વારા કરાયું હવામાં ફાયરિંગ. સંતોષ દુબે અને બિરેન્દ્ર વિશ્વકર્માને ગોળી વાગી. પોલીસ અધિકારીઓ સાથે પણ ઉમેશ તિવારીના ગાઢ સંબંધ. ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યો. ડિંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલાને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ફાયરિંગના પગલે બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. પાણીપુરીના વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિને ગોળી વાગી. ડિંડોલી પોલીસે ઉમેશ તિવારીની અટકાયત કરી. Bureau report, the mirror news, Surat.
ગઈકાલે રાતના સવા અગિયારની આસપાસ ડિંડોલીમાં સાંઈ શક્તિ સોસાયટી છે, આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે. આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે, એ પોતે લાયસન્સ ગન ધરાવે છે. એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા, એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા. ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે. અને ત્યારબાદ બીજી એક કે બે, મિનિમમ એક અને વધુમાં વધુ બે રાઉન્ડ થયા હોય ફાયર એવું અત્યારે જણાય છે, જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે. એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં, જેના પગમાં ગોળી વાગી છે, અને એક છે વિશ્વકર્મા, બિરેન્દ્ર વિશ્વકર્મા, એને પણ ગોળી વાગી છે. તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
સાહેબ, ગુનો નોંધ્યો છે તે કઈ કલમ હેઠળ અને એના શું સજાની જોગવાઈ છે?
અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે, પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ ત્રણ વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ્સ એક્ટની પણ છે કે જેમાં આર્મ્સ એક્ટની ત્રીસ કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે.
સાહેબ, ફાયરિંગની એફઆઈઆર કોપીમાં એવું લખાયું છે કે હથિયાર સરખું કરવા જતા કોઈ કારણસર ફાયરિંગ થયું, પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે હવામાં ફાયરિંગ કરે છે અને ફાયરિંગથી લોકો ઇજાગ્રસ્ત થાય. પોલીસ કેમ સમગ્ર મામલો છુપાવી રહી છે?
આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે, આ ફરિયાદીએ એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતા આ બનાવ બન્યો છે. આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે. પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે. જે એફઆઈઆર હોય છે હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે. એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કંઈ બનતું નથી. જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે. એણે હવામાં ફાયરિંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે.
સાહેબ, હવામાં ફાયરિંગ થયું છે તો ઈજાગ્રસ્ત કઈ રીતે થયા, શું જણાવી રહ્યા છે ફરિયાદી?
અત્યારે જે ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતાં આ બનાવ બન્યો હતો, પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેવો એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી, એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય છે.
હમ. હમ.
એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે. અને જે ફરિયાદીએ જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં, એના ઉપરાંત જે પુરાવા મળશે, આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપરથી અમે કાર્યવાહી કરીશું.
સાહેબ, કાયદો કાયદાનું કામ કરે છે. કાયદો હાથમાં લેનાર પાછળ Surat પોલીસ કાયદાનો પાઠ ભણાવે છે, સરઘસ કાઢવામાં આવે છે કે જેથી બીજા આરોપી આવું ગુનો કરતા અટકે. તો આ આરોપીમાં આ પોલીસ સરઘસ કાઢશે?
જે ઘટના બની છે એમાં કાયદો કાયદાની રીતના જ સ્પષ્ટ કામ કરશે, એમાં કોઈ બેમત નથી. ગઈકાલે તરત જ પોલીસે એફઆઈઆર નોંધી લીધી હતી અને ખૂબ જ ટૂંકા સમયમાં જ આરોપીની ધરપકડ પણ કરી લીધેલ છે. આપને થોડાક સમયમાં આરોપીને અમે લઈને પણ આવ્યા છીએ કે જેના ઉપરથી અમે એનું વધારાનું નિવેદન પણ લઈ શકીએ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.